જે ચોમાસામાં વધારે વરસાદના કારણે જે પાકમાં નુકસાની થયું છે એ બાબતમાં જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં જે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે એનું વળતર ઓલરેડી ખેડૂતોને ચૂકવવામાં આવ્યું છે અને જે પાછળથી ઓક્ટોબર માસમાં જે વધારે વરસાદ પડવાના કારણે નુકસાન થયું છે એની સર્વે કરીને એનો રિપોર્ટ રાજ્ય સરકારને મોકલવામાં આવ્યો છે અને ત્યાંથી મંજૂરી આવેથી આ લોકોને વળતર આપવામાં આવશે.
જી સાહેબ, માપણીની પણ વાત છે, માપણીમાં ગેરરીતિ થઈ છે, શું કહેશો?
જે તે સમયે જ્યારે સર્વે કરવામાં આવ્યો એમાં કેટલીક ક્ષતિઓના કારણે આજે કેટલાક ખેડૂતોને સર્વે નંબરમાં, ક્ષેત્રફળમાં તફાવત આવે છે. એના કારણે એ લોકો ડીએલઆરમાં અરજી કરતા હોય છે. ડીએલઆર દ્વારા અનુક્રમે એ લોકોની ફરીથી માપણી કરીને એનો સુધારો કરવામાં આવતો હોય છે. જેમાં આ પ્રક્રિયા ઘણી લેન્ધી છે, ટેકનિકલ છે, એટલે એમાં ઘણીવાર વિલંબ થતો હોય છે. પણ એમાં જે આક્ષેપો કરે છે એ બાબતે તથ્ય જણાતું નથી, છતાં પણ અમારા લેવલથી એક તપાસ કરવામાં આવશે.
ખેડૂતોને અતિવૃષ્ટિની સહાયના પ્રશ્નો, જમીન માપણીના પ્રશ્નો, લેન્ડ ગ્રેબિંગના કાયદાના આધારે નાના ખેડૂતોને હેરાનગતિ કરવાના પ્રશ્નો, આવા અનેક પ્રશ્નોની રજૂઆતો છેલ્લા ઘણા સમયથી મળી રહી હતી. એટલે એની રજૂઆત કરવા માટે આજે સામૂહિક ધોરણે કલેક્ટર કચેરી અમે આવ્યા હતા અને એના અનુસંધાને કલેક્ટરશ્રીને એનું આવેદન આપ્યું છે.
ખાસ કરીને ચોટીલામાં વધુ પ્રશ્ન છે, શું કહો?
ડીએલઆરના જે પ્રશ્નો છે જમીન માપણીના, એમાં ઈચ્છા પડે એ પ્રમાણે ડીએલઆર કચેરી વર્તી રહી છે. માપણી માટે પણ ઈચ્છા પડે એ પ્રમાણેના નકશાઓ ફિટ કરી રહી છે. ખરેખર તો જૂની માપણી છે એ સાચી હતી, જ્યારે નવી જમીન માપણી છે એ સમગ્ર સમસ્યાઓનું જડ છે. નવી માપણી રદ કરવા માટેનું આવેદન અમે લોકોએ આપ્યું છે.
ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતો અને ગરીબ લોકો સામે વારંવાર વિશ્વાસઘાત કરવામાં આવે છે, એની પીઠમાં છરો ભોંકવામાં આવે છે. એક તરફ ખેડૂતોનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો હોય, કુદરતનો પ્રકોપ હોય, એવા સમયે સરકાર એ માયબાપ હોય છે અને ગરીબ જનતાને સરકાર માટે અપેક્ષા હોય છે કે આ સરકાર ક્યાંક અમારી વહારે આવશે. ત્યારે ગત ચોમાસાની અંદર સુરેન્દ્રનગર જિલ્લામાં અતિ ભારે વરસાદ થયેલો અને એના કારણે લગભગ તમામ ખેડૂતોના પાક નિષ્ફળ ગયેલા. ત્યારે પણ અમે ખેડૂત રેલી આયોજિત કરેલી, કલેક્ટર કચેરીને અમે આવેદનપત્ર આપેલું અને ત્યારે સરકારે એમ જાહેરાત કરેલી કે અમે બધાને વળતર ચૂકવીશું. પરંતુ આજે 6-8 મહિના પસાર થઈ ગયા, હજી સુધી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, એમને એક પણ રૂપિયો મળ્યો નથી. 80% ખેડૂતોને વળતર ચૂકવવાનું બાકી છે. એના માટે આજે હજારોની સંખ્યામાં કલેક્ટર કચેરી આવીને અમે આવેદનપત્ર આપ્યું છે.
બીજી તરફ જે માપણી કચેરી છે, ડીએલઆરની કચેરી છે, ત્યાંના અધિકારીઓની ભયંકર મનમાની ચાલી રહી છે, દાદાગીરી ચાલી રહી છે. અઠવાડિયામાં 1 કે 2 દિવસ કર્મચારીઓ ઓફિસમાં આવે છે અને વર્ષોથી ખેડૂતો ધક્કા ખાઈ રહ્યા છે. 2000ની સાલથી કોઈ તો 2022ની સાલથી કોઈ 2023ની સાલથી રોજ બિચારા ધક્કા ખાય. એનું ખેતર જે વર્ષોથી જ્યાં હતું, બાપ દાદાઓનું જે ખેતર હતું, એ ખેતરની સ્થળ સ્થિતિ આજે બદલાઈ ગઈ છે. કોકના 5 એકર હતા એના 2.5 એકર થઈ ગયા છે, 2.5 એકરવાળાના 3 એકર થઈ ગયા છે. આમ ભયંકર હદે અંધાધૂંધી ફેલાણી છે. પરંતુ જમીન માપણી કચેરી અને રાજ્ય સરકાર આ ખેડૂતો પ્રત્યે તદ્દન અસંવેદનશીલ હોય અને એટલા માટે એમણે કોઈ જ કાર્યવાહી કરતા નથી. આજે તમે જોયું કે સેંકડોની સંખ્યામાં ખેડૂતો અહીં આવ્યા છે. આવનાર સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર એમ સમજતી હોય કે આ ખેડૂતો એક દિવસ આંદોલન કરીને જતા રહેશે તો અમે એમને ખો ભૂલવાડી દેશું, એમને ધોળા દિવસે એમને તારા દેખાડી દેશું. હજી એમને ગુજરાતની જનતાની હજી એમને પૂરી ખાતરી નથી કે આજ ગુજરાતની જનતાએ નવનિર્માણનું આંદોલન કરેલું છે, આજ ગુજરાતની જનતાએ દેશને આઝાદી આપવા માટેનું કામ કરેલું છે. પૂજ્ય બાપુ અને સરદાર આજ ભૂમિમાંથી જન્મેલા છે. એટલે ભારતીય જનતા પાર્ટી શાનમાં સમજે તો સારી વાત છે, બાકી એને એની ભાષામાં સમજાવતા અમને બરોબર આવડે છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોના પ્રશ્નો એટલા બધા છે કે આજે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી નૌશાદભાઈએ એમનો અધ્યક્ષતામાં આજે ખેડૂતોની રેલી લઈને નીકળવું પડે છે. હું તો એવું માનતી હતી કે 2022માં ખેડૂતોને ત્યાં લીલા લહેર થઈ ગયા હશે અને ખેડૂતોએ એમના કોઈ પ્રશ્નો ઉઠાવવા માટે સરકારની સામે કોઈ આંદોલન નહીં કરવું પડતું હોય. આપણે સૌએ જોયું કે અહીંયા પણ જ્યારે કલેક્ટર કચેરીમાં આવ્યા ત્યારે અમને 15થી 20 મિનિટ સુધી બહાર બેસાડી રાખ્યા. અમને સાંભળવા માટે પણ કલેક્ટર પાસે સમય નથી. એવા સમયમાં જ્યારે અધિકારી રાજ આવી ગયું હોય ત્યારે આપણે આ સરકાર પાસેથી અપેક્ષા પણ શું રાખી શકીએ? આ સરકાર માત્ર ને માત્ર ખેડૂત વિરોધી સરકાર છે. એટલા જ માટે એક સમયમાં એ 3 કાળા કાયદા લઈને પણ આવી હતી. ખેડૂત વિરોધી માનસિકતા એમણે બતાવેલી હતી. અને આજે પણ સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને નુકસાન ગયું છે ત્યારે એમને વળતર આપવાની વાત આવે છે ત્યારે 2-4 મળતિયા ખેડૂતોને એ લોકો સહાય આપી દે છે, પણ જે ખેડૂતોને જરૂરિયાતવાળા છે એમને સહાયથી વંચિત રાખવામાં આવે છે. જમીન માપણીમાં પણ ગેરરીતિ કરવામાં આવી છે. એનાથી ખેડૂતો જે એમની મા સમાન જે ધરતીને માને છે એમના ભાગ પાડી દેવાય છે. એવા ખેડૂતો જ્યારે ડીએલઆર કંપનીમાં જાય છે અને એની ઓફિસમાં જઈને પોતાની વાત રજૂઆત કરવા જાય છે ત્યારે કોઈ જવાબ નથી મળતો. વારંવાર વર્ષો સુધી ધક્કા ખાય છે પણ એમને જવાબ નથી મળતો. ત્યારે કોંગ્રેસ પાર્ટીએ આજે કહ્યું છે યા તો એ માપણીને રદ કરો અને ખેડૂતોને એમનો ન્યાય અપાવો અને ખેડૂતોને જે અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોને નુકસાન ગયું છે એમની સહાય એમના સુધી પહોંચાડો. બાકી હું ચોક્કસથી કહું છું કે આ સુરેન્દ્રનગર જિલ્લામાંથી ખેડૂતોના અવાજની એક ગુંજ આજે ઉઠી છે. આ ગુંજ છે ગુજરાતભરમાં આંદોલન સ્વરૂપે નીકળશે અને આ મૃદુભાષી જે મુખ્યમંત્રી કહેવાઈ રહ્યા છે એમને ચોક્કસથી કહેવા માંગુ છું કે આ ગુજરાતની જનતાને ખુમારીવાળી જનતા છે, એમને મૃદુ મુખ્યમંત્રીની નહીં, જનતાના અવાજ ઉઠાવે, જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવે એવા મુખ્યમંત્રીની જરૂર છે. તો એવા મુખ્યમંત્રી બની અને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવો, નહીંતર ગુજરાતમાં ખેડૂતોના ઉગ્ર આંદોલનનો તમે ભોગ બનશો.